નમસ્કાર સબસ્ક્રાઇબર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે all help guruji ચેનલની લેટેસ્ટ અપડેટમાં. દરેક પ્રાથમિક શાળા માટે આ ઉપયોગી વિડીયો છે, તો શેર કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં મિત્રો આપણે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસને લઈને નવી સૂચના આવી છે એ બાબતે તમને માહિતી આપવા જઈ રહ્યા છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો, ગમે તો લાઇક અને શેર કરજો. તો મિત્રો, હમણાં જ એટલે કે વીસ જૂનના રોજ લેટેસ્ટ પરિપત્ર થયો છે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા, જે અંગે વધુમાં વધુ જાગૃતતા આવે માટે પરિપત્ર આપણે જે છે અહીંયા શેર કરીએ છીએ. ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે શિક્ષણ વિભાગના સંદર્ભ હેઠળના પત્રથી જણાવ્યા અનુસાર કમિશનરશ્રી પીએમ પોષણ યોજનાની કચેરીના તારીખ સોળ છ બે હજાર પચીસના પત્ર અન્વયે તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ દરમિયાન યોજાનાર કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ કાર્યક્રમ દરમિયાન શાળા પરિસરમાં મહાનુભાવોના હસ્તે, હવે અહીંયા મુખ્ય અપડેટ શરૂ થાય છે કે સરગવો, લીંબુ, જામફળ અને મીઠા લાંબડા લીમડાના છોડનું વૃક્ષારોપણ તથા પીએમ પોષણ યોજના હેઠળ વિદ્યાર્થીઓના ભોજનમાં તેની અગત્યતા અંગે જાગૃતતા લાવવા ઉક્ત પત્રમાં સૂચવ્યા મુજબની નિયમાનુસાર કાર્યવાહી કરવા જણાવવામાં આવે છે. તો અહીંયા મિત્રો ખાસ અગત્યનું એ છે કે સરગવો, લીંબુ, જામફળ અને મીઠો લીમડો, આ છોડ જે છે આ વખતે વૃક્ષારોપણ જ્યારે આપણે કરીએ ત્યારે એનું આપણે વાવેતર જે છે આપણી શાળાના મેદાનમાં કરવાનું છે. તો ખાસ નોંધી લેજો, સરગવો, લીંબુ, જામફળ અને મીઠો લીમડો જે આપણે પીએમ પોષણ યોજનામાં જે આપણે ભોજન બનાવીએ છીએ બાળકો માટે, એમાં પણ ઉપયોગી થાય એટલા માટે થઈને નાયબ શિક્ષણ નિયામક ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા આ પરિપત્ર કરીને જાણ કરવામાં આવેલી છે. તો આ રીતની એક નવી અપડેટ હતી પ્રવેશોત્સવને લગતી જે તમને આપી છે. તો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.